આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
ધરમપુરનાં બિલપુડી ગામે વાવાઝોડા સાથે ફૂંકાયેલા પવનમાં ભારે ખાનાખરાબી સર્જાઈ. વૃક્ષો પડવાના બનાવો અને ઘરના પતરા ઉડ્યા, ઘર માલિકને નુકસાન. ધરમપુર તાલુકાના બિલપુડી ગામે આજે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. અચાનક ગાજવીજ સાથે અને ચક્રવાતી પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો. ઝડપી વાવાઝોડું ફૂંકાતા અનેક વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા. બિલપુડીના ગામદેવી ફાર્મ ખાતે આવેલ મહેન્દ્રભાઈ છનાભાઈ જાદવના મકાનના સિમેન્ટના પતરા વાવાઝોડામાં ઉડીને દૂર ફંગોળાઈ જતા અનેક પતરા તૂટી ગયા હતા અને ઘર માલિકને નુકસાન પહોંચ્યું હતું. નોંધનીય છે, ભારે પવન સાથે પડેલા વરસાદને કારણે કેરીના પાકને પણ નુકસાન પહોંચ્યું હતું. ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો.